આજરોજ બોટાદના સાળંગપુર ગામમાં શ્રી રામ જન્મ ઉત્સવ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં સાળંગપુર ગામના હનુમાન ચાલીસા ગ્રુપ તેમજ ગામના તમામ સમાજના લોકો જોડાયા. સાળંગપુર ગામ વતી સુંદર આયોજન કરવામાં આવ્યું. કેમેરામેન મનસુખ ડાભી સાથે સંવાદદાતા જયંતિભાઈ તલસાણિયા, દિવ મિરર news, બોટાદ.
આજે સાળંગપુર હનુમાન ચાલીસા ગ્રુપ સમગ્ર દેશમાં જ્યારે બાવીસમી જાન્યુઆરી અયોધ્યામાં તથા રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આયોજન થઈ રહ્યા છે, ત્યારે સમગ્ર સારંગપુરા ગ્રુપ દ્વારા આજે સમગ્ર ગામમાં આ નગર યાત્રા, શોભાયાત્રાનું સુંદર આયોજન થયું. ગામના બાળ અબાલ વૃદ્ધ સૌ ઉત્સાહપૂર્વક જોડાયા. વિવિધ શોર્ટ્સ હતા, સમગ્ર ગામની ઉપસ્થિતિ, ડીજેની ઉપસ્થિતિ, જુદા જુદા રામાયણના પાત્રો પણ આ કાર્યક્રમમાં જોડાયા. ખૂબ સમગ્ર ગામ, મારું ગામ અયોધ્યા ધામ થયું હોય એવો આજે સમગ્ર ગામમાં માહોલ છવાઈ ગયો.
જય શ્રી રામ, જય જય શ્રી રામ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.